સુરત અડાજણ રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું આયોજન, દેશ વિદેશના 97 જેટલા અવનવા પતંગબાજો કરતબો જોવા મળશે. સુરત શહેરના આંગણે રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે આજે 9થી 5 વાગ્યા દરમિયાન શહેરની ઉત્સવપ્રિય અને પતંગપ્રિય જનતા માટે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરાયું છે. મનપાના મેયર, નગર સેવકો સહિતના મનપાના અધિકારીઓ અને સુરતીઓ મોટી સંખ્યામાં રિવરફ્રન્ટ ખાતે હાજર રહેશે. વિદેશી પતંગબાજો સુરતની ધરતી ઉપર જોવા મળ્યા. રંગબેરંગી મહાકાય પતંગોથી આકાશ છવાયું. રામ જન્મભૂમિ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભગવાન રામચંદ્રજી, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની તસવીરવાળા પતંગોની બોલબાલા જોવા મળી. દેશ વિદેશના 97 પતંગબાજોએ આ ફેસ્ટિવલમાં ભાગ લઈ રહ્યા છે. સુરતના પતંગ રસિકોએ અત્યારથી જ ખરીદી શરૂ કરી દીધી છે. ઉત્સવ પ્રિય સુરતીઓ કાઇટ ફેસ્ટિવલની મજા માણવા શહેરના અડાજણ રિવરફ્રન્ટ ખાતે પહોંચ્યા. ભારતના કલ્ચરથી પ્રભાવિત થઈ વિદેશી પતંગબાજો નગર સેવકો સાથે ડીજેના તાલે ગરબા ઘૂમતા જોવા મળ્યા. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.